એટલા માટે જ ભગવાન Swaminarayan એ મધ્યના એકવીસમાં વચનામૃતની અંદર વાત કરી કે નારદજી ડાયા છે, અનેક યુક્તિ પ્રયુક્તિ દ્વારા પ્રત્યક્ષ ભગવાન અને પ્રત્યક્ષ સંતની ઓળખાણ કરાવે છે. તો આ પ્રમાણે અત્યારે કળિયુગ રહેલો છે અને આ કળિયુગની અંદર ભગવાન Swaminarayan અવતાર ધારણ કરી અને પોતે પધાર્યા. આપણે જાણીએ છીએ કે બ્રહ્માંડ પુરાણની અંદર વ્યાસજી પણ આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે આ વાત કહી ગયેલા છે. એમણે બ્રહ્માંડ પુરાણની અંદર એક શ્લોક લખ્યો કે દત્તાત્રેય કૃત યુગે ત્રેતાયામ રઘુનંદનઃ દ્વાપરે વાસુદેવ સ્યાત કલૌ સ્વામી ઋષાત્મજઃ. એટલે કે કૃતયુગ સતયુગની અંદર દત્તાત્રેય ભગવાન પ્રગટ થયા. ત્રેતાયામ રઘુનંદન, ત્રેતાયુગની અંદર રામચંદ્ર ભગવાન આવ્યા અને દ્વાપર યુગની અંદર વસુદેવના પુત્ર એવા વાસુદેવ, કલૌ સ્વામી ઋષાત્મજ, કળિયુગની અંદર સ્વામી કેતા Swaminarayan, વૃષ કેતા ધર્મ અને આત્મજ કેતા એમના પુત્ર એવા ભગવાન Swaminarayan આ લોકની અંદર અવતાર ધારણ કરી અને પધારશે. આ વ્યાસ મુનિએ જે પૂર્વે કહી હતી એ વાત સાચી ઠરી, પ્રગટ થયા સહજાનંદ હરિ. આ નિષ્કુળાનંદ સ્વામીએ પણ એના કાવ્યની અંદર એ ગાયેલું છે. તો ભગવાન Swaminarayan કળિયુગની અંદર આવ્યા, પ્રગટ થયા, પરંતુ ભગવાન Swaminarayan આ કળિયુગની અંદર આવ્યા પછી અત્યારે પણ આ ધન્ય ધરા ઉપર પ્રગટ છે સંત પરંપરા દ્વારા. ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, Pramukh swami મહારાજ અને આજે વર્તમાન કાળે પરમ પૂજ્ય Mahant Swami મહારાજ દ્વારા ભગવાન Swaminarayan આ પૃથ્વી પર પ્રગટ છે, દર્શન આપે છે, હજારો ને લાખો લોકોના ભાવ પૂરા કરી રહેલા છે. અને આમે નિષ્કુળાનંદ સ્વામી અને સંતોએ ગાયું છે, ભગવાન પોતે જ કહે છે, સંત હું ને હું તે વળી સંત રે, એમાં શ્રીમુખે કહે ભગવંત રે. આ સંત દ્વારા ભગવાન પોતે વિચરણ કરે છે. સંત સ્વરૂપે વનમાળી રે, જોયા મેં તો સાધુ સ્વરૂપે વનમાળી. આજે આપણને સાધુ સ્વરૂપે ભગવાન Swaminarayan દર્શન આપી રહ્યા છે. એક વખત તારીખ સત્તર છ બે હજાર ને સત્તરની સાલ પરમ પૂજ્ય Mahant Swami મહારાજ લંડનની અંદર વિરાજમાન હતા અને ત્યાં આગળ બાલ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતીની એક સરસ શિબિર હતી. ત્યાં વડીલો પણ એ શિબિરની અંદર હતા. એમાં એક બાળક પ્રશ્ન એવો પૂછે છે કે સ્વામી, અમને કોઈ એવું કહે કે તમે ભગવાનને જોયા છે તો અમારે એને જવાબ શું આપવો? ત્યારે Mahant Swami મહારાજ આ મુઠ્ઠી આ પ્રમાણે કરી અને બોલ્યા કે તમારે કેવું કે હા, અમે ભગવાનને જોયા છે.
સાધુ સ્વરૂપે અમે ભગવાનને જોયા છે. તો આજે Mahant Swami મહારાજ દ્વારા આપણને ભગવાન Swaminarayan પ્રગટ મળ્યા છે અને દર્શન આપી રહેલા છે. જો એની અંદર આપણે જોડાઈએ, એમનું સ્વરૂપ જો બરાબર ઓળખીએ તો ભગવાનને સાચી રીતે આપણે ઓળખ્યા ગણાય. તો અહીં આગળ ભગવાન સાકાર કરતા સર્વોપરી અને આજે પ્રગટ રહેલા છે. આ પ્રમાણે જો આપણે સમજીએ તો પરમાત્માનું જ્ઞાન છે એ બરાબર રીતે સમજ્યા એ ગણાઈએ. તો આ પ્રમાણે બાલપ્રભુ પોતાની માતાને જીવાત્માનું અને પરમાત્માનું જ્ઞાન સમજાવી અને હવે વૈરાગ્યનું સ્વરૂપ સમજાવી રહ્યા છે. બહુ સુંદર શ્લોકની અંદર બાલપ્રભુ માતાને કહે છે કે વૈરાગ્યસ્ય સ્વરૂપમ તે કથયામિ અથ માનદે ભગવંતમ વિનાન્યત્ર રાગાભાવસ્તદુચ્યતે. હે માતા, વૈરાગ્યનું સ્વરૂપ એ રહેલું છે કે ભગવાન સિવાય કોઈ પદાર્થની અંદર રાગ નહીં, એ વૈરાગ્ય રહેલો છે. જેમ શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજે વાત કરી કે વૈરાગ્યમ જ્ઞેયમ અપ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુ શું, અર્થાત ભગવાન સિવાય કોઈ પદાર્થની અંદર આપણને રાગ ન થાય, પ્રીતિ ન થાય, એ ખરેખર વૈરાગ્યનું સ્વરૂપ રહેલું છે. તો પદાર્થમાં સ્વાભાવિક રીતે માણસોને રાગ થતા હોય છે. વિરાગની કેતા વૈરાગ્યની વ્યાખ્યા પણ સુંદર આપવામાં આવી. વિગત રાગ યસ્માત ઇતિ વિરાગ, જેમાંથી રાગ જતો રહ્યો હોય એને વૈરાગ્ય કહેવાય. આ પોતાની માતાને સમજાવે છે. પરંતુ આપણે જાણીએ છીએ કે વૈરાગ્યના અનંત ભેદો રહેલા છે, પરંતુ ચાર પ્રકારનો વૈરાગ્ય જગતની અંદર ખૂબ પ્રસિદ્ધ છે. સૌથી પહેલો વૈરાગ્ય જેને આપણે સ્મશાન વૈરાગ્ય કહીએ, એટલે કે સ્મશાનની અંદર આપણે જઈએ તો ત્યાં થતો વૈરાગ્ય એટલે સ્મશાન વૈરાગ્ય. કોઈ પણ માણસનું જ્યારે મૃત્યુ થાય અને આપણે સ્મશાને જઈએ તો થોડો સમય તો આપણને વૈરાગ્ય થાય કે આ મરણા જરણા સંસાર છે, એક વખત આ બધું છોડીને જવાનું છે. અત્યારે આ કોરોના વાયરસની મહામારીની અંદર માણસોને અતિશય અત્યારે વૈરાગ્ય થતો આપણને દેખાય.
કે માણસો કેટલાય મરી રહેલા છે. આજે સુરતની અંદર આ મહામારી વિશેષ પ્રમાણની અંદર દૃષ્ટિગોચર થઈ રહેલી છે અને લોકોની અંદર એક ગભરાટ છે. ત્યાં સ્મશાને જાય તો લોકોને થાય કે બસ માણસ મૃત્યુ પામ્યો, આપણે પણ એક વખત આ પ્રમાણે જવાનું છે. તો એ સ્મશાન વૈરાગ્ય. પણ જેવો પાછો એ ઘરે આવે એટલે બધું જ પોતે ભૂલી જતો હોય છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં એક વાત એવી લખી છે કે આ જીવ ગિરનાર પર્વત જેટલા મળદા બાળીને આવેલો છે, પરંતુ હજુ એને વૈરાગ્ય થયો નથી. અને આ એક મોટામાં મોટું આશ્ચર્ય રહેલું છે. મહાભારતની અંદર જેમ કહેવામાં આવ્યો કે અહની અહની ભૂતાની ગચ્છન્તિ હે યમાલયમ શેષાઃ સ્થિરત્વમ ઈચ્છન્તિ કિમાશ્ચર્યમ અતઃ પરમ. એટલે કે દરરોજ હજારો માણસો યમાલયમ ગચ્છન્તિ, યમ રાજાના દરબારની અંદર જાય છે, પરંતુ છતાંય શેષાહા બાકી વધેલા માણસો એ એવું જ માને છે કે હંમેશને માટે અમારે અહીંયા આગળ રહેવાનું છે. આ મોટામાં મોટું આશ્ચર્ય છે. પણ આપણે જ્યારે જઈએ સ્મશાને તો થોડો સમય આપણને વૈરાગ્ય થાય છે, પણ ઘરે આવીને ચા પાણી પીને બીજું ત્રીજું કરીએ એટલે વૈરાગ્ય આપણો ઓસરી જાય છે. આ પહેલો વૈરાગ્ય. બીજો વૈરાગ્ય કથા વૈરાગ્ય, એટલે કે કથાની અંદર જ્યારે આપણે બેસીએ અને કથા વાર્તા જ્યારે આપણે સાંભળીએ ત્યારે થોડો સમય આપણને વૈરાગ્ય થાય. કારણ કે કથામાં વાત એ પ્રકારની આવે કે જરા દુઃખમ જન્મ દુઃખમ મૃત્યુ દુઃખમ પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખમ તસ્માત જાગૃહી જાગૃહી. એટલે કે જરા અવસ્થા દુઃખરૂપ છે, માણસનો જન્મ થાય ત્યારે પણ દુઃખ રહેલું છે, અંત અવસ્થાએ અતિશય દુઃખ પડે છે. આ બધું જ્યારે સાંભળીએ ત્યારે આપણને થોડોક સમય એ વૈરાગ્ય ચોક્કસ થાય. કોઈક વખત કથાની અંદર યમ ધર્મ તે લેખા લેશે કાઢી તારું એ ખાતુજી, આવું જ્યારે સાંભળીએ ત્યારે આપણને ડર લાગે અને ખરેખર આપણને એ વૈરાગ્ય થાય. કોઈક વખત આપણે સાંભળીએ કે અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહકઃ, કે આ સંસાર અસાર છે, મોહનું કારણ રહેલો છે, આવું સાંભળીએ એટલે સ્વાભાવિક રીતે આપણને એ વૈરાગ્ય થાય. પરંતુ પાછા આપણે ટીવી જોઈએ, ઇન્ટરનેટની અંદર ગુલતાન થઈ જઈએ, ફેસબુકની અંદર આપણે આ પ્રમાણે જોવા લાગીએ એટલે બધો વૈરાગ્ય છે આપણો એ ઓસરી જતો હોય છે. આને કહેવાય કથા વૈરાગ્ય. કથા દ્વારા થતો વૈરાગ્ય એટલે કથા એ વૈરાગ્ય. ત્રીજો વૈરાગ્ય છે ક્ષણિક વૈરાગ્ય. થોડો થોડો સમય કોઈ કોઈ વખત દિવસની અંદર આપણને એ વૈરાગ્યનો રંગ લાગે. કોઈક વખત આપણા દીકરી કે દીકરા આપણું માને નહીં ત્યારે ખરેખર આપણને વૈરાગ્ય થઈ જાય. કોઈક વખત ધર્મપત્નીની સાથે ઝઘડા થાય ત્યારે પણ આવો એક ક્ષણિક વૈરાગ્ય આવી જાય. કોઈક વખત એ માતા પિતાની સાથે અણગમો અથવા તો અણબનાવ બને ત્યારે પણ આવો વૈરાગ આવી જતો હોય છે. કોઈક વખત મંદી, કોઈક વખત શરીરની અંદર રોગો આવે ત્યારે આવા પ્રકારના એક ક્ષણિક વૈરાગ્ય આપણને ઉત્પન્ન થતા હોય છે, પરંતુ એ વૈરાગ્ય બહુ રહેતો હોતો એ નથી. અને ચોથો વૈરાગ્ય છે સમજણનો વૈરાગ્ય, જ્ઞાનાંશનો વૈરાગ્ય, જે કોઈ દિવસ જાય નહીં. એટલા માટે સમજણનો કહેતા જ્ઞાનનો વૈરાગ્ય ખૂબ અગત્યનો રહેલો. તમે જો ભર્તૃહરિ રાજા, એને પોતાની રાણી પિંગલાને વિશે અતિશય હેત હતું, પરંતુ જ્યારે ગુરુ ગોરખનાથે એમને અમર ફળ આપ્યો તો એને પિંગલાને આપી દીધું, પિંગલાએ અશ્વપાલને આપી દીધો, અશ્વપાલે નર્તકીને આપી દીધો અને નર્તકીએ પાછો ભર્તૃહરિને આપ્યો. ત્યારે ભર્તૃહરિને સમજાણો કે આ જગતમાં કોઈ કોઈનું ખરેખર એ રહેલું નથી. ધિક્તામ ચ તમ ચ મદનં ચ ઇમામ ચ મામ ચ કરી અને ભર્તૃહરિ રાજા સમગ્ર સંસારનો પરિત્યાગ કરી અને પોતે નીકળી ગયા. એ આ જ્ઞાનાંશનો વૈરાગ્ય. જેમ ગોપીચંદ રાજાને પોતાની માતા મેનાવતીએ જગાડ્યો અને એવો સુંદર વૈરાગ્યનો રંગ લગાડ્યો કે બેટા, તારા બાપની કાયા કંચનવર્ણી હતી, એ રાખની અંદર મારી નજર સામે જ રોડાઈ ગઈ અને તારી કાયા પણ કંચનવર્ણી છે, એ પણ રાખની અંદર રોડાઈ જશે. જો જ્ઞાન થઈ ગયો એટલે નીકળી ગયા. પરંતુ ગ્રહસ્થ આશ્રમની અંદર આદર્શ જો વૈરાગી કોઈ જોવા હોય તો એ જનક રાજા, જેની ગાથા કેટલા બધા શાસ્ત્રોની અંદર ગવાયેલી છે. જનક રાજા રાજમાં રહેતા હતા, પરંતુ છતાં એવા મહાન વૈરાગી હતા. મિથિલા નગરી સળગે છે ત્યારે જનક રાજા એવું બોલે છે કે અનંતમ બતમે વિત્તમ યસ્ય નાસ્તિ મે કિંચન મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતે કિંચન. આ મારી પાસે અનંત ધન સંપત્તિ છે, પણ એમાં મારું કાંઈ નથી. આ મિથિલા નગરી બળે છે, પરંતુ એમાં મારું કશું જ બળતું નથી. હું તો આત્મા છું અને મારી પરમાત્માને પ્રાપ્ત કરવા છે. આ પ્રમાણે જનક રાજા પોતે રાજની અંદર રહી અને એવા એક મહાન વૈરાગી બની ગયા. તો ગ્રહસ્થ આશ્રમની અંદર રહીને પણ વૈરાગ્ય આપણે કેળવી શકીએ, વૈરાગ્ય આપણા જીવનની અંદર આપણે ધારણ કરી શકીએ, જો ખરેખર એ પ્રકારે આપણી વૃત્તિ રહે તો. તો અહીં આગળ બાલ પ્રભુ પોતાની માતાને વૈરાગ્યની વાત કરતા કહે છે કે માં, દુનિયાની અંદર જેટલા કાંઈ પદાર્થો છે તમામ પદાર્થો નાશ પામવાના છે, કોઈ પદાર્થ શાશ્વત નથી, એટલે એમાં કોઈ દિવસ તમે રાગ ન રાખતા. અને ખરેખર માતાને બાલ પ્રભુની વાત છે એકદમ ઉતરી જાય છે અને એમનો રાગ દૂર થાય છે. પછી બાલ પ્રભુ પોતાની માતાને બહુ સુંદર એ છેલ્લે આ વૈરાગ્યની વાત સમજાવતા કહે છે કે માતા, ખરેખર જીવનની અંદર જો રાગનો અભાવ થાય તો જ ભક્તિની અંદર આપણો પ્રવેશ થાય. અને છેલ્લે આ પ્રકરણની અંદર પોતાની માતાને સમજાવે છે, સ્વરૂપમિથમ જનયિત્રિતુભ્યં પ્રોક્તમ વિરક્તે સહકારણેન વદામિ ભક્તે તન્મુમુક્ષો અભીષ્ટદાયા ભવપાશબંધા. આ પ્રમાણે બાલ પ્રભુ પોતાની માતાને કહે છે કે માં, મેં તને વૈરાગ્યનું સ્વરૂપ છે એ સમજાવ્યું, હવે હું તને ભક્તિની વાત કરીશ કે જેના દ્વારા તો આત્યંતિક કલ્યાણને પ્રાપ્ત કરી શકીશ. આ ત્રણ ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એ ભક્તિના અંગ રહેલા છે. આ ત્રણની સાથે ભક્તિ થવી જોઈએ. આ ત્રણને સાથે રાખી અને જો ભક્તિ કરવામાં આવે તો ખરેખર મુક્તિને પ્રાપ્ત કરી શકાય. તો અહીં આગળ આ વૈરાગ્યની વાત પૂરી કરી અને હવે આવતીકાલે ભક્તિની વાત સમજાવશે. ખરેખર આ હરિગીતાની અંદર ભક્તિને મુખ્ય બતાવવામાં આવેલી છે. ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એમના અંગ બતાવવામાં આવ્યા છે, કારણ કે ભક્તિ છે હૃદયનો વિષય રહેલો છે અને બાકી જે કંઈ સંસારની અંદર આપણે જોઈએ છીએ એ બુદ્ધિનો વિષય છે. એટલે બુદ્ધિથી જીવી શકાય પણ હૃદયથી જીવનારા બહુ ઓછા માણસો હોય છે. તો આવતીકાલે પોતાની માતાને ખૂબ સુંદર રીતે આ હરિગીતાનો સાર અને સમગ્ર જેટલા કંઈ શાસ્ત્રો રહેલા છે તમામનો સાર આવતીકાલે બાલ પ્રભુ ભક્તિના માધ્યમ દ્વારા પોતાની માતાને એ સમજાવશે. આજની પારાયણને અહીંયા આગળ આપણે પૂર્ણ કરીએ છીએ. શ્રી Swaminarayan ભગવાનની જય.